પરસોત્તમ રૂપાલા જેમના નિવેદનનો ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રૂપાલાના વિરોધ પર કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. વિરોધ છતાં રૂપાલાની ટિકિટ ન કાપવી એ ભાજપનો અહંકાર હોવાની વાત શક્તિસિંહે જણાવી. મા દીકરીઓનું અપમાન કરતા ભાજપે ટિકિટ ન કાપી હોવાની વાત તેમણે કહી. ભાજપના અહંકાર તોડવા શક્તિસિંહે આહવાન કર્યું છે. તો રૂપાલાના વિરોધ પર કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે નિવેદન કર્યું છે. વિરોધ છતાં રૂપાલાની ટિકિટ ન કાપવી એ ભાજપનો અહંકાર હોવાની વાત તેમણે કહી. મા દીકરીઓનું અપમાન છતાં ભાજપે ટિકિટ ન કાપી.
તમે જોયું ને, હમણાં બધા જ સમાજો 18 વર્ણ ભાજપના એક ઉમેદવારનો વિરોધ કરે છે. આ દેશની એક એક માં દીકરી બહેનનું એને અપમાન કર્યું, છતાં ભાજપ વાળાની ટિકિટ રદ નથી કરી. આ અહંકાર છે. એક પણ દેશના રાજા મહારાજાએ અંગ્રેજોની સાથે ક્યારેય રોટી બેટીનો વ્યવહાર નહોતો. અને સત્તા ભોગવનાર માત્ર રાજપૂતો નહોતા, માત્ર ક્ષત્રિયો નહોતા, ક્યાંક આદિવાસી પણ. આપણે તો બિલકુલ મેળા પણ આજે ભરાય છે, આદિવાસીઓના રજવાડા હતા, ક્યાંક ઠાકોર સમાજના રજવાડા હતા, ક્યાંય બક્ષીપંચના પણ હતા, બ્રાહ્મણો પણ રાજા મહારાજા હતા. અને પાટીદાર એટલે જ કહેવાયા કે એમની પાસે પટ્ટા અને રાજ હતું, તો પાટીદાર પણ એમાં હતા. એટલે બધા જ વર્ણો હતા. અને બધા જ વર્ણોએ કહ્યું કે આ દેશની બેન દીકરીનું અપમાન થાય છે, છતાં ભાજપનો અહંકાર છે. એ અહંકારને તોડવા માટે આપણે કામ કરવાનું છે.